Surat શહેરની અઠવા પોલીસે ત્રણસો ઓગણત્રીસ કિલોથી પર વધુ ગોમાંસ પકડ્યું. સુરત શહેરના અઠવા પોલીસના બંને ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન મુજબ પીસીઆર વાન તથા પોલીસ સ્ટેશનના માણસો નવરાત્રીના તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ગુનાખોરી બનતી અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે રાબેતા મુજબની નોકરી દરમિયાન તારીખ છ દસ બે હજાર ચોવીસના રોજ અઠવા પોલીસ સ્ટેશનના પીસીઆર ચોત્રીસના ઇન્ચાર્જ પુષ્પાબેન અને અઠવા પોલીસના અધિકારીઓ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે સવારના દસ વાગ્યાએ ઉધના દરવાજાથી સગરામપુરા પુત્રી સર્કલ તરફ રોડથી પસાર થતા વખતે ઓટો રિક્ષા, જેનો નંબર જીજે જીરો પાંચ એઝેડ એક નવસો બાર પીસીઆરમાં વાન જઈ પોતાની ઓટો રિક્ષા પૂર ઝડપે હંકારવા લાગેલ, જેથી પોલીસને શક જતા ઓટો રિક્ષાનો પીછો કરતા તેમાંથી કુલ ત્રણસો ઓગણત્રીસ કિલો છસો ત્રીસ ગ્રામ પશુ માંસનો જથ્થો કબજો કરે. ઓટો રિક્ષામાં હાજર ચાલક ઇરફાન અઝીઝ શેખ, ધંધો રિક્ષા ડ્રાઈવરનો અને રહેવાસી માન દરવાજા, ખ્વાજાનગર, સલાબતપુરા તથા નાઝીર મુખ્તાર શેખ, અઢાર વર્ષનો, ખ્વાજાનગર, માન દરવાજા, સુરત રહેવાસી અને કાયદાના સંઘર્ષમાં આવેલો બાળકને પોલીસે કબજે કરેલ છે અને સાથે ગોમાંસની શંકા જતા એફએસએલમાં રિપોર્ટ કરતા તે ગોમાંસ હોવાનું હકીકત જણાવતા ત્રણેય ઈસમોને ગોમાંસ આપનાર સરદાર રશીદ કુરેશી ને વોન્ટેડ જાહેર કરીને જે ગોમાંસ ખરીદનાર હતો, એટલે જેને ડિલિવરી આપવાના હતા, તે આરોપી શોએબ સરદાર કુરેશી, ધંધો મટનની દુકાન અને રહેવાસી માન દરવાજા, ખ્વાજાનગર, સલાબતપુરા વાળાને પોલીસે પકડીને તેમની પાસેથી ત્રણસો ઓગણત્રીસ પોઈન્ટ છસો ત્રીસ કિલોગ્રામ ગોમાંસ, જેની કિંમત બત્રીસ હજાર નવસો ત્રેસઠ અને સાથે એક ઓટો રિક્ષા મળીને કુલ એક લાખ બે હજાર નવસો ત્રેસઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી.